અમરેલી જિલ્લાના સાવરકુંડલાના વડા ગામે આવેલ જીએમ બિલખિયા શાળાના શિક્ષકે બાર વર્ષના વિદ્યાર્થી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. પોલીસે તાત્કાલિક આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમરેલી જિલ્લામાં શિક્ષણ જગતમાં કલંકિત લગાડતો કિસ્સો સામે આવ્યો છે. સાવરકુંડલા તાલુકાના વંડા ગામે આવેલ જીએમબી લખિયા આ ખાનગી શાળાના શિક્ષકે બાર વર્ષના વિદ્યાર્થી સાથે વિશાલ સાવલિયા નામના પીટી શિક્ષકે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. ગત સાત જાન્યુઆરીના રાત્રિના હોમવર્ક કરતા વિદ્યાર્થીને ચાર્જ લેવાના બહાને શિક્ષકે રૂમમાં મોકલી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય વિશાલ સાવલિયાએ આચર્યું હતું. જે અંગે રાત્રે વંડા પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટ સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની પોલીસ ફરિયાદ જીએમ બિલખિયા શિક્ષક વિરુદ્ધ નોંધાઈ હતી. ત્યારબાદ તપાસ હાથ ધરાતા નરાધમ શિક્ષકે બાર વર્ષના વિદ્યાર્થી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનારા નરાધમ શિક્ષક વિશાલ સાવલિયાને વંડા પોલીસે ઝડપી પાડ્યો હતો. શિક્ષણ જગતને લાછન લગાડવા તો શરમજનક કિસ્સો સામે આવતા ચકચાર મચી જવા પામી હતી. હાલ આરોપી વિશાલ સાવલિયાની ઝડપી પાડી વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. અમરેલી જિલ્લામાં સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્યની ઘટનાને લઈ શિક્ષણ જગતને ડાઘ લગાડતો કિસ્સો સામે આવ્યો હતો.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા સબ ડિવિઝન વિસ્તારમાં આવેલ વંડા પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે એક ફરિયાદ મળેલ હતી, જે ફરિયાદમાં અહીંયા આવેલી શ્રી સર્વમંગલ સ્કૂલ છે, જે જીએમ બિલખિયા નામથી પણ જાણવામાં આવે છે, ત્યાંથી અમોને એક ફરિયાદ મળી હતી અને તે ફરિયાદમાં ત્યાં ભણતા એક આશરે બાર વર્ષની બાળકે અને એના માતા પિતા એવી એક ફરિયાદ લખાયેલી છે, જેમાં ત્યાં સ્કૂલમાં જે એક રેક્ટર છે, હોસ્ટેલના વોર્ડન છે, એના તરફથી એ બાળક ઉપર દુષ્કર્મ આચરેલાનું તેમજ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરેલી હકીકત જાણવા મળેલ હતી. તે બાબતે વંડા પોલીસ સ્ટેશન અને એસડીપીઓ સાવરકુંડલા તરફથી પૂછપરછ અને તપાસ કરતા તપાસના અંતે એ હકીકતલક્ષી પુરાવા મળી આવેલ છે. આ કેસના જે આરોપી છે વિશાલભાઈ સાવલિયા, જે મૂળ રાજકોટના રહેવાસી છે, એમને પોલીસે પૂછપરછમાં કબજામાં લીધેલ છે અને એની આગળની ધરપકડ માટેની કાર્યવાહી ચાલુ છે. તપાસ દરમિયાન એ પણ જાણવા મળે છે કે એ જે સ્કૂલમાં બાળકો ભણે છે તે સ્કૂલમાં એ વિશાલ છે, એ ત્યાં રેક્ટર તેમજ એક સ્પોર્ટ્સના ટીચર તરીકે ફરજ બજાવતા હતા અને એ ફરજ દરમિયાન એમને આ બનાવના જે ભોગ બનનાર છે એને ભૂતકાળમાં પણ અવારનવાર આ પ્રકારનું સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય તેમજ દુષ્પ્રેરણા આચરેલી છે અને એ જે બાળક છે એ બાળક કોઈના પાસે જઈને ફરિયાદ નહીં કરે, એને માતા પિતાને એ કહે નહીં, તે માટે પણ એમના તરફથી એમને ધાક ધમકી આપવામાં આવેલ હતી.
Dharmesh Mehta, S twenty four news, Rajula.